કામરેજના લોકલાડીલા ધારાસભ્ય અને રાજ્યના સરકાર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા આજે કામરેજના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ સાથે વિવિધ વિસ્તારમાં સ્થાપિત ગણપતિના દર્શન કરી યુવાનો સાથે ઢોલ નગારા પર પોતે પણ હાથ અજમાવ્યો. ગણેશ ઉત્સવમાં ઠેર ઠેર ઉજવાઈ રહ્યો છે ત્યારે કામરેજના લોકો લાડીલા ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા અચાનક કામરેજ ગામમાં પહોંચી ગયા હતા અને તેના સ્વાગતમાં ઉભા રહેલા યુવાનો સાથે નગારા વગાડી સૌ કોઈ સ્તબ્ધ કરી દીધા હતા અને સૌમ્ય સ્વભાવના જાણીતા મંત્રી પ્રફુલ એ શ્રીજીની પૂજા કરી હતી. આ પ્રસંગે કામરેજ ગામના મનીષા આહિર, દલપતભાઈ રાઠોડ તેમજ જિલ્લા પંચાયત સભ્ય સુમનબેન રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજનો આપનો પ્રવાસ?
આજે કામરેજની અંદર વચલો હળપતિ પરિવાર ફળિયાની અંદર ગણપતિ ઉત્સવની અંદર જ્યારે હું આવ્યો છું ત્યારે આ ફળિયાના તમામ યુવાનો દ્વારા બહેનો, માતાઓ, નાના બાળકો અને ગામના અગ્રણી બધા જ આજે અમે ગણપતિજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. ગણપતિ બાપાને હું પ્રાર્થના કરું છું કે સમ્યક વ્યવહાર, સૌ સુખી રહે, બધાના યોગક્ષેમ શ્રેષ્ઠ ચાલે. ભારત એક નવી દિશા તરફ જઈ રહ્યો છે, એની સાથે અમે એક બનીશું. અમે એક છીએ, શ્રેષ્ઠ છીએ. આ ભાવનાઓ સાથે જ્યારે આગળ વધી રહ્યા છીએ ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે શાસન કરી રહ્યા છે, ગરીબો માટે જે કામગીરી કરી રહ્યા, ગણપતિ બાપા એમને ક્યારે વિઘ્ન ના આવવા દે એવી હું પ્રાર્થના કરું છું. સૌને જય ગણેશ.
Suresh Rathod, Hind TV news, Kamrej.